અમદાવાદમાં સાબરમતી નદીમાં મોટા ઉપાડે સફાઈ અભિયાન હાથ ધરાયું હતું, ત્યારે 15 મેથી 5 જૂન સુધી 20 દિવસમાં 945 મેટ્રિક ટન કચરો નદીમાંથી દૂર કરવામાં આવ્યો હતો. જે બાદ 6 જૂને પાણી છોડીને ફરી બંને કાંઠે નદી વહેતી કરાઈ હતી. ત્યારે ગણતરીના દિવસોમાં જ આ સફાઈ અભિયાન વળતા પાણી જોવા મળી રહ્યા છે. ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા નીકળવા જઈ રહી છે, ત્યારે આજે 11 જૂને ભગવાનની જળયાત્રા નીકળશે. ત્યારે ભગવાનના જળાભિષેક માટે સાબરમતી નદીમાં જળ ભરીને મંદિરે લાવવામાં આવશે, પરંતુ ત્યાં મોટા પ્રમાણમાં જળકુંભી ઉગી નીકળ્યા છે. ત્યારે જળકુંભીના કારણે આખી નદીમાં ગંદકી જોવા મળી રહી છે. જે સ્થળ પર પૂજન અને જ્યાંથી બોટમાં બેસીને સાબરમતી નદીનું પાણી લાવવાનું છે ત્યાં જળકુંભી જોવા મળી રહ્યું છે. ત્યારે હવે સવાલ એ છે કે આ જળકુંભી કેવી રીતે નીકાળવામાં આવશે અને કેવી રીતે આ જળાભિષેક કરવામાં આવશે? ત્યારે આપનું આ અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે.